તો girsomnath જિલ્લાના વડામથક વેરાવળના ટાવર ચોક ખાતે ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાનું ભવ્ય સ્વાગત કરાયું. તો ભાજપના અસંખ્ય કાર્યકરો તેમાં જોડાયા હતા. તો જુનાગઢ લોકસભાની બેઠક માટે ભાજપે ફરી સાંસદ રાજેશ ચુડાસમાને રિપીટ કર્યા છે, ત્યારે તેમનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો ગીર સોમનાથના વડામથક વેરાવળ ખાતે શહેર તથા જિલ્લા ભાજપ દ્વારા સ્વાગતના ભવ્ય કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. તો ફટાકડા અને આતશબાજી અને ઢોલ નગારા સાથે ભાજપના ઉમેદવારનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ત્રીજી વખત આ જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની તક આપી છે, ત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ તેમજ અમારા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રીજી વખત જ્યારે મને આ વિસ્તારની સેવા કરવાની તક આપી છે ત્યારે દરેક મંડળમાં કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે. આજે વેરાવળ મુકામે ટાવર ચોક ખાતે વેરાવળ મંડળ, તાલુકા મંડળ અને વેરાવળ શહેરના મંડળના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા અહીંયા આજે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને મને વિશ્વાસ છે કે અબકી બાર ચારસો કે પારમાં જુનાગઢ લોકસભા સીટ એ સૌથી વધારે મતોથી અમે જીતીશું એવો સંકલ્પ છે. અને જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનોએ આજે મારું જે ભવ્ય સ્વાગત કર્યું એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું.